બ્રહ્મા અને નારદ વારંવાર દર્શન કરવા આવે છે. નારદજી સત્સંગ કરે છે. સત્યંબા ભગવતી દક્ષના ખોળામાં બેઠા છે. ત્રિલોક સુંદરીનું દર્શન વારંવાર કરે છે અને નારદ ભાવ વિભોર બને છે. બધી જ મર્યાદાઓ છોડીને સાષ્ટાંગ પ્રણામ કરે છે નારદજી. એક દિવસ દીકરી થોડી મોટી થઈ એટલે નારદજીએ દક્ષને કીધું, હે દક્ષ, આ તમારી દીકરીને પતિ તરીકે મહાદેવ પ્રાપ્ત થશે. અનન્ય સદૃશ શુભ ભદ્રંકર એવા ભોળાનાથ આ દીકરીના પતિ થશે, એનું લલાટ જોઈને મન લાગે છે. બીજી વખત પુનઃ નારદજી આવ્યા તો કે બાપજી, લગ્નનો સમય કયો હશે? એટલે નારદજીએ કીધું, એમનેમ ન થાય, તમારે પણ કંઈક કરવું પડે. આ સંસારમાં તપવા વગર કોઈને કાંઈ મળતું નથી. તપ કરવું પડે, તપીએ તો પ્રાપ્ત થાય. આ સતીને ભગવાન શિવ પ્રાપ્ત થશે, પણ શંકરનું ભજન કરવું પડશે, શંકરનું તપ કરવું પડશે. પરમ પુરુષ મહાદેવનું તપ કરશે તો ભગવાન મહાદેવ ધુર્જટી, દયાળુ, કૃપાળુ, કરુણાકર છે, એના પર પ્રગટ થશે. વરદાયક પ્રણતારતિ ભંજન. તમારી દીકરીને કયો તપ કરે. ભગવતી સત્યંબાએ તપ કર્યું છે. એક વર્ષનું તપ છે. આ તપનું નામ શિવ મહાપુરાણમાં નંદાવ્રત રાખવામાં આવ્યું છે. નંદાવ્રત કીધું છે. એક વર્ષનું તપ છે. આસો સુદ એકમથી આ તપ શરૂ થાય. ભાદ્ર માસના બીજા ભાદ્ર, આસો પછી ભાદ્રવો ક્યારે આવે? એક વર્ષ પૂરું થઈ જાય ના દિવસે એ વ્રતની પૂર્ણાહુતિ થાય. ઇદમ નંદાવ્રતમ કૃષ્ણમ સમાપ્ય સુસમા દત્યો શિવમ સતીમ પ્રેમણા નિશ્ચલા બોધનન્યતિ. અદ્ભુત એક વર્ષના તપનો આરંભ કર્યો છે. અલગ અલગ પ્રકારે નંદાવ્રત ચાલે છે. દેવતાઓ વારંવાર ભગવતીનું તપ દર્શન કરવા આવે છે. અને ભર યુવાની જેણે તપમાં કાઢી નાખી હોય એને પ્રભુ પ્રસન્નતા અને સફળતા કેમ ન મળે? સફળતા, પ્રભુતા અને પ્રપન્નતા એને ન મળે જેણે પોતાની જવાનીને વેડફી નાખી હોય. બાકી જેણે પોતાની જવાનીને સદુપયોગ કર્યો છે, ઉભરાતું યૌવન જેણે ભગવાન ના શરણોમાં, અથવા તો હાવ આપણી સ્વાધ્યાયની ભાષામાં કહીએ તો ઉભરાતું યૌવન જેણે યોગેશ્વરને આપી દીધું છે, અને જેણે ઈશ્વરના કામ કર્યા છે એને સફળતા ન મળે, એને પ્રભુ ન મળે એવું સંભવ જ નથી. બગડે ક્યારે માણસ? એને જુવાની આવે, મૂછનો દોરો ફૂટે, જોબન આવે ત્યારે માણસ ભટકે, ત્યારે હલે, ત્યારે ચલિત થાય અને ત્યારથી એની વૃદ્ધાવસ્થાની દશા અને દિશા નક્કી થાય છે. તો જેવો વ્યક્તિ યૌવનના ઉંમરે પગ મૂકે એટલે એ યૌવન ઈશ્વરને અર્પણ કરી દો. યોગેશ્વરને જુવાની આપી, હવે કામ તો કરવા પડે ને, ધંધા પાણી, વેપાર, એજ્યુકેશન, ભણવું બધું જ કરવું, માતા પિતાની સેવા બધું જ કરવું. અને ઘણા જુવાન થાય એટલે બધું they want readymade, અમને બધું મળી જાય તો. સાહેબ, આ સંસારમાં પોત પોતાના માર્ગો પોતાએ બનાવવાના હોય છે અને ચીલા ચાલુ રસ્તે ચાલે એ કોઈ એની વિશેષ કર્યું ન કહેવાય. સુખ અને દુઃખ સંસારના બે પૈડા છે સાહેબ. આ નાનપણથી ગાયું નથી, નાનપણથી ભગવત ભજન કર્યું નથી, એટલે નાનકડી મુશ્કેલી પડે એટલે બાળક ડિપ્રેસ થઈ જાય, ચિંતા થાય, મા બાપને કાંઈક ખોટું પગલું ભરી લેશે તો. એને શીખવાડો કે સુખ આવે એમ પાછળ દુઃખ પણ આવે, પણ ત્યારે આપણે શું કરવાનું? આ કડી કહે છે, સુખ દુઃખમાં ગાજે તું સમતાના ગાન. ये दिन भी ચલે જાએંગે. જરાક અઠવાડિયું ખરાબ આવી જાય, 2 મહિના ખરાબ આવી જાય, સમય હે સમય સમય કા કામ કરે, હમ હમારા કામ ચાલુ રખે સાહેબ. જો સુખ દુઃખમાં ગાજે તું સમતાના ગાન. લોકો દુખી થાય એટલે એ દોષના ટોપલા ગામ ઉપર નાખે, એ ફલાણા ભાઈ અમને આમ કર્યું, અમારા કુટુંબીએ આમ કર્યું, અમારા હગાએ આમ કર્યું, અમારા સંબંધીએ આમ કર્યું, ફલાણાએ અમારી બાજી ઊંધી વાળી દીધી. ઊંધી કોઈ નથી વાળી, આપણા કર્મોથી ઊંધી વાળે છે. કોઈને દોષ ન દ્યો. આ સુખ દુઃખ ચાલ્યા કરે, આવ્યા કરે સાહેબ. ત્યારે ક્ષમતા રાખીને ધીરે ધીરે રસ્તો ચૂકવો નહીં સાહેબ. આ અહીંયા જ રસ્તો ભટકી જવાય છે. તો સુખ દુઃખમાં ગાજે ઓ, સુખ દુઃખમાં ગાજે તું સમતાના ગાન, તારી સાથે ઊભો છે મારો કૃષ્ણ ભગવાન. ભગવાન ચલિત ન થાય, એની સાથે સદા સર્વદા ઊભો રહે છે.